આપનું સ્વાગત છે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ખરાબ હવામાનને કારણે Godhra પહોંચી શક્યા નહીં, જેના કારણે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની વિકાસલક્ષી પરિયોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત વર્ચ્યુઅલ રીતે કર્યું. અમિત શાહે વર્ચ્યુઅલ સંબોધનમાં યુનિવર્સિટીના શૈક્ષણિક વિકાસ અને પ્રદેશની પ્રગતિ માટે સરકારની પ્રતિબદ્ધતા પર પણ ભાર મૂક્યો હતો.
પહેલાં પણ એકવાર આ કાર્યક્રમ મારા કારણે રદ થયો હતો. આજે પણ આવવાનું સુનિશ્ચિત હતું. હું અમદાવાદ જ છું, પરંતુ વેધર પ્રોબ્લેમના કારણે હું આવી નથી શકતો. અને આજે લગભગ 125 કરોડના ખર્ચે જુદા જુદા પ્રકલ્પો, જેમાં સ્પોર્ટ્સ સેન્ટર અને બાકી બધી ગતિવિધિઓ અહીંયા કરવામાં આવી રહી છે. ભૂમિપૂજન પણ છે, લોકાર્પણ છે. હું યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, યુનિવર્સિટીના પ્રાધ્યાપકો અને સમગ્ર પંચમહાલ જિલ્લાની જનતાને ખૂબ ખૂબ શુભેચ્છા આપવા.